આ વિડિયો જોતા હૃદય ધ્રુજી ઉઠે છે. જ્યારે કોઈ પ્રસંગ હોય છે ત્યારે આપણે હજારો લાખો રૂપિયાનો ધુમાડો કરી નાખીએ છીએ. 500, 1000, 1200 રૂપિયાની મોંઘી ડિશ બનાવનારા આપણે શું માત્ર બે પાંચ વધારાની ડિશ એક ગરીબ ભૂખ્યા બાળક માટે નહોતા બનાવી શકતા? એક નાનકડી દીકરી ગંદકીથી ખદબદતી કચરાપેટીમાં લોકોના એંઠા વાસણોમાંથી માંડ માંડ બે કોળિયા વીણીને ખાઈ રહી છે. આ દ્રશ્ય આપણા સમાજની, આપણી સંસ્કૃતિની અને આપણા તહેવારોની ભવ્યતાની નીચે છુપાયેલી કઠોર વાસ્તવિકતા બતાવે છે. કોઈક પ્રસંગે ચાર ચાંદ લગાવવા માટે આપણે આકાશ પાતાળ એક કરી દઈએ છીએ. શું આ દીકરીને એક આસન પર બેસાડીને પ્રેમથી પંગતમાં જમાડી દેવાથી આપણા પ્રસંગની શોભા ન વધત? સરકારની નીતિઓ પર કરોડો રૂપિયાની યોજનાઓ, મોટી મોટી જાહેરાતો અને આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણા દેશમાં એક બાળકને ભૂખ સંતોષવા માટે એંઠું વીણવું પડે, આનાથી મોટો શરમજનક કટાક્ષ બીજો શું હોઈ શકે? ગરીબી હટાવવાના નારા માત્ર કાગળ પર રહી ગયા છે, જમીન પર તો આ દીકરીની ભૂખ જ દેખાય છે.